હાલોલ ખાતેની તરખંડા પ્રાથમિક શાળામાં પ્રવેશોત્સવના બીજા દિવસે પંચમહાલ જિલ્લા કલેકટર દ્વારા બાળકોને પ્રવેશ અપાવ્યો. હાલોલ તાલુકાની તરખંડા પ્રાથમિક શાળા ખાતે પ્રવેશોત્સવ ઉજવણીના બીજા દિવસે પંચમહાલ જિલ્લા કલેક્ટર આશીષ કુમારે 20 બાળકોને બાલવાટિકામાં અને 2 બાળકોને પહેલા ધોરણમાં પ્રવેશ અપાવ્યો હતો અને તરખંડાની નારાયણ હાઈસ્કૂલમાં પણ ધોરણ 9 અને ધોરણ 11માં બાળકોને પ્રવેશ આપ્યો હતો. ધોરણ 9માં 87 વિદ્યાર્થીઓ અને 76 વિદ્યાર્થીનીઓ મળી 163 વિદ્યાર્થી તેમજ ધોરણ 11માં 12 વિદ્યાર્થીઓ અને 25 વિદ્યાર્થીનીઓ મળી 37 વિદ્યાર્થીને પ્રવેશ આપ્યો હતો. જિલ્લા કલેક્ટરે તાલુકાની અભેટવા પ્રાથમિક શાળામાં પણ બાળકોને પ્રવેશ આપ્યો હતો. શાળાની બાલવાટિકામાં 17 કુમાર અને 15 કન્યા મળી 32 બાળકોને અને પહેલા ધોરણમાં 27 કુમાર અને 19 કન્યાઓ મળી 44 બાળકોને પ્રવેશ આપતા તમામ બાળકોની શૈક્ષણિક યાત્રા સફળ રહે તે માટે શુભકામનાઓ પણ પાઠવી હતી.
સૌથી પહેલાં તો જે બાળકોએ પ્રવેશ લીધું છે, આ તમામ બાળકોને હું, વિદ્યાર્થીઓને, વિદ્યાર્થિનીઓને તમારા ઉજ્જવલ ભવિષ્યની હું ખૂબ ખૂબ શુભકામનાઓ અને શુભેચ્છાઓ આપું છું. ભગવાનને પ્રાર્થના કરીએ કે તમારું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવલ રહે અને ઓફકોર્સ જે બાળકો પહેલાંથી સ્કૂલમાં છે, આ તમામનું પણ ખૂબ ખૂબ શુભકામનાઓ છે. આપનું ભવિષ્ય ખૂબ જ ઉજ્જવલ રહે, તમે ભવિષ્યમાં ખૂબ જ પ્રગતિ કરો, તમારું પરિવારનું અને ગામનું નામ રોશન કરો એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું.